જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે MAHUVA MARKETING યાર્ડમાં. આજે અત્યારે મિત્રો દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છે ને આજ મિત્રો આપણે હરાજીની આજ વાત કરીએ ને તો અત્યારે મિત્રો બે ત્રણ વકલ એટલે કે બે લાઈન જેવું હતું મિત્રો, બાકી કાલું જૂનું એટલે એને મિત્રો અત્યારે હરાજી અત્યારે થઈ ગઈ છે. અને અત્યારે હરાજી અત્યારે તમે જોવો આપણે લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે હરાજી અત્યારે થાય છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે પચીસ બાર બે હજાર પચીસ. અને આજની મિત્રો આવકની મિત્રો આજની આપણે વાત કરીએ તો આજની આવક છે બાવીસ હજાર પ્લસ ઠેલાની લાલ ડુંગળીમાં. આ બધી મિત્રો છે ને આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને Live Haraji અત્યારે તમે જોવો અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. આજે મિત્રો આપણે એકડે એકથી મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે બજાર ભાવ જોવાનું છે ને બાકી આજની મિત્રો આપણે તેજી છે કે મંદી એ રીતે જો મિત્રો આપણે ભાવની આજ વાત કરીએ ને તો અત્યારે મિત્રો અહીંયા ત્રણસો સાડી ત્રણસો સુધીના એકથી બે વકલ મિત્રો ગયા છે. અને બાકી રનિંગમાં મિત્રો ગણીએ તો સિત્તેર એંશી દોઢસો બસો એ રીતના મિત્રો ભાવ છે. બાકી વિડીયો મિત્રો તમે આખો મિત્રો જોજો એટલે તમને ખબર પડશે. અને આજનો વિડીયો મિત્રો આપણે કન્ટિન્યુ મિત્રો એકડે એકથી મિત્રો લાગત મિત્રો આપણે હરાજી મિત્રો બતાવીશું, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે એમ. તો મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, ફેસબુકમાં મિત્રો જોતા હોય ને તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને મિત્રો આપણા ખેડૂત મિત્રોને બધાને શેર કરજો, એટલે આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા બજાર ભાવ છે એમ. બાકી મિત્રો આપણે એકડે એકથી મિત્રો Live Haraji જોવાનું છે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની Live Haraji.
ક્યાં ભૂકી, ક્યાં ભૂકી?
એકસો એકાશી, એકસો
હલો ભાઈ, સિત્તેર થેલી. હજી વેચાણું નથી.
બસો રૂપિયા, બસો બોલવું ભાઈ કોઈના, બસો બસો રૂપિયા, બસો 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 રૂપિયા, બસો બસો એ એકવીસ એકવીસ રૂપિયા, બસો એકવીસ બોલવું ભાઈ, બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ બોલવું ભાઈ કોઈના, બસો પચીસ એકત્રીસ,
પચીસ પચીસ એકતાળીસ એકસઠ
બસો ને પાંસઠ રૂપિયા, પાંસઠ સિત્તેર રૂપિયા, બસો સિત્તેર બોલો, બસો સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા, પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા, નેવું
સિત્તેર એસી છ્યાસી એકાણું ત્રણસો
પાંચ
અગિયાર
ત્રણસો પ્યારા હુઆ બાર બાર પંદર પંદર રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, ત્રણસો વીસ બોલવું ભાઈ કોઈને, એકવીસ બાવીસ પચીસ ત્રીસ ત્રણસો ત્રીસ બોલવું ભાઈ કોઈને, ત્રણસો એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર આઠ
પંદર પચીસ એકત્રીસ કરો. આપો હવે.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. આ રીતનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી જોવો તમે. APMC વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને પાંત્રીસ રૂપિયા.
એંશી રૂપિયા.
ખાલી એંશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે, ખાલી એંશી રૂપિયા.
હાલો આપો ડિમાન્ડ. એકસો પચીસ મૂકો, એકસો પચીસ રૂપિયા, એકસો પચીસ બોલવું ભાઈ કોઈને, એકસો પચીસ એકસો ને પચીસ રૂપિયા, એક બે
હાલો હાલો, એકસો ને તેર થેલી મનોભાઈ.
હું થયું?
એક
એકત્રીસ એકતાલીસ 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 રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા
પાછળની જોઈ લો થેલી પેલા. હાલો, પાછળથી આવી ગયું.
એકસો ને બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલવું ભાઈ કોઈને છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું બાણું રૂપિયા એકસો બાણું બોલવું ભાઈ કોઈને એકસો બાણું બાણું રૂપિયા એકસો બાણું આરી
સારું છે ભાઈ.
એકસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ શું છે નવી ડુંગળીનો. સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, ક્વોલિટી જો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, એકસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ છે. કોમેન્ટ મિત્રો કરતા રહેજો કેવો મિત્રો તમને ભાવ લાગે, તેજી કે મંદી એમ. આ રીતનો મિત્રો માલ છે, એકસો ને બાણું રૂપિયા ભાવ છે. કોમેન્ટ કરજો આમાં.
બસો બોલવું ભાઈ કોઈને એક એક રૂપિયો બસો બે બે એક રૂપિયો એક બોલવું ભાઈ કોઈને બસો બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલો છ સાત આઠ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર
ઈ કરે છે ભાવે તો હવે તો અહીંયા બેસીએ તો થાય. બેહવું પડે એમ. આટો માર્યો. એ બધું મરાય. અહીંયા હું
આના મિત્રો બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે મિત્રો.
રિયલ સો રૂપિયા સો એક એક રૂપિયો બે ચાર છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સોળ બોલો એકસો સત્તર સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ બોલો.
એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી જોવો તમે, વીસ કિલોનો મિત્રો ભાવ છે, એકસો ને ચોવીસ રૂપિયા નવી ડુંગળી.
અઢાર બોલવું ભાઈ કોઈ એકસો અઢાર એકસો ને અઢાર રૂપિયા એક બે અઢી વાર એકસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા
એટલે ધક્કો મારીમાં તો કાપી નાખે હેઠે પગ હોય. હાલો ભાઈ હાલો.
એકસો ને ઓગણીસ રૂપિયા ઓગણીસ બોલવું ભાઈ કોઈ એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ બોલવું ભાઈ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકસો પચાસ બાવન ચોપન પંચાવન સાઠ સાઠ એકસઠ બાસઠ બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી એકસો ને છ્યાસી બોલવું ભાઈ કોઈ સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે બે રૂપિયા ખાલી કરો ખાલી કરો બસો બે બોલો ત્રણ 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 રૂપિયા ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર આઠ હાલો
ભાઈ એક સુડતાલીસ લખજો સાહેબ. ધક્કો મારવો પડે તો શું થાય?
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
હેલો
ક્વોલિટી જો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે.
હા.
મિત્રો અત્યારે આપણે APMC MAHUVA મહુવામાં આવ્યો છે ને, આ મિત્રો તમને આવક મિત્રો બતાવી દો. દેવળિયા માર્કેટિંગ આ બધી મિત્રો આપણે આવક છે ને એ બધી હરાજી થઈ ગયેલી છે ને આ લાઈનમાં તમે જોવો મિત્રો અત્યારે આપણે હરાજી બાકી છે. આ બધી મિત્રો આજની આપણે આ હરાજી મિત્રો અત્યારે બાકી છે ને લાઈવ અત્યારે તમે જોવો અત્યારે મિત્રો અત્યારે અહીંયા થાય છે. આવકની મિત્રો આજ વાત કરીએ તો આજની આવક છે બાવીસ હજાર પ્લસ ઠેલાની.
અને આપણે જોઈએ મિત્રો આજ લાગત મિત્રો લાઈવ બજાર ભાવ કે કેવા ડુંગળીને વકલના કઈ રીતના મિત્રો ભાવ છે, આ તેજી છે કે મંદી. એટલે ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. બાકી હાલો મિત્રો લાઈવ બજાર ભાવ તમને બતાવું.
હવે ભાઈ પચાસમાં છે કોઈ?
હા મેપભાઈ, હાલો
હાલો હાલતે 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 મૂકો. સિત્તેર રૂપિયા, સિત્તેર બોલવું ભાઈ, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, એસી રૂપિયા એસી બોલવું, એસી એસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, એક નેવું રૂપિયા, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા.
હાલો મેપભાઈ, હારું.
આ ડુંગળીના મિત્રો ખાલી અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, ખાલી અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે.
ભાઈ હીરાભાઈ આના બંધ ખુલ્લા કરી નાખો.
હાલો ભાઈ, હુડતાલીસ જલે હુડતાલીસ જલે હુડતાલીસ જલે લો ભાઈ.
એકસો ને પચાસ, એકસો પચાસ. હાલો ભાઈ આપણે ભાઈ સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને, એક એક રૂપિયા એકસો એક બોલવું ભાઈ કોઈને, એકસો બે ચાર સાત દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા, એકસો ને અઢાર બોલવું ભાઈ કોઈને, એકસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાર ત્રેવીસ ચોવીસ સો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ એકસો પચીસ છે,
એ સાહેબ જોડી જો
ઉભો એક પછી પેલો ભાઈ હિરણભાઈ,
નહીં આપી જો.
એકસો પચીસ
આ હોળ મૂકી જાઓ ભાઈ, હોળ. હાલો
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવી દો. આ રીતનો મિત્રો કંઈક માલ છે જો એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે APMC mahuva. અત્યારે મિત્રો આપણે જે જૂની મિત્રો આવક છે ને એની અત્યારે મિત્રો હરાજી થાય છે. આ બધી મિત્રો આજની આવક છે APMC mahuva જો એકસો ને પચીસ રૂપિયા ભાવ છે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ બોલો, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા મહારાજા.
સારું છે, સુપર માલ.
હાલો
આ કેટલી ભાઈ?
આના મિત્રો એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો
સો રૂપિયા નેવું સો સો રૂપિયા એક અગિયાર અગિયાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાર બોલવું ભાઈ કોઈને, એકસો બાર તેર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલવું ભાઈ કોઈને, એકસો પચીસ એકસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ બોલો, એકસો છત્રીસ.
એક એક સાહેબ.
સારું છે ભાઈ.
હાલો ભાઈ એકસો છત્રીસ માં કેટલી છે?
એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો આ વકલના ત્રણસો ને બે રૂપિયા મિત્રો ભાવ છે. આપણે મિત્રોને હરાજી નથી એવી તમને ક્વોલિટી મિત્રો બતાવી દો. ક્વોલિટી જો સુપર ક્વોલિટીનો માલ છે. નવી ડુંગળી ત્રણસો ને બે રૂપિયા મિત્રો ભાવ છે APMC mahuva. વીસ કિલોનો મિત્રો ભાવ છે.
નેવું ના સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને, સો સો રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સોળ બોલો, સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા એકસો અઢાર બોલવું ભાઈ કોઈને, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ બોલવું ભાઈ કોઈને, ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ ત્રણ વાર સોહેલ લઈ સોપટ લઈ
સુપર માલ હો. હાલો સારું છે, સુપર. લાવો ઢલ લાવો, ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, સુપર એક સરખું. ઉભા રહો સાહેબ, ઉભા રહેજો.
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે. ક્વોલિટી જો
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને, એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એક બે અઢી વાર એકસો પચાસ એકસો પચાસ ભાઈ કોઈને બોલો, એકસો પચાસ એકસો પચાસ રૂપિયા. ત્રણ વાર પિરામિડ.
કોનામાં છે એકસો પચાસ.
એકસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો માલ છે. એકસો ને પચાસ રૂપિયા મિત્રો ખાલી ભાવ છે.
હા, એકસો નવ રૂપિયા નવ બોલો. અગિયાર અગિયાર રૂપિયા બાર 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 બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બોલો ભાઈ બોલ્યા એકસો બાવીસ એકસો બાવીસ બાવીસ રૂપિયા એક બે અઢી વાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણ વાર એમાં લેવું
સારું છે બાબા, સારું છે, સારું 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 છે ભાઈ. લાલભાઈ સારું છે ભાઈ, આ તો સુપર છે ભાઈ, સાઈઝ માં સારું છે ભાઈ.
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો તમે, એકસો ને પચીસ રૂપિયા.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલવું ભાઈ ત્રીસ
કિશન
રિયાન હાલો આગળ લે.
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવું, આ રીતની મિત્રો કંઈક માલ છે. જો, એકસો ને ત્રીસ રૂપિયા ભાવ છે.
બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો એકસો પચાસ એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર બે પાસઠ પાસઠ રૂપિયા કોણ હાલો આગળ
બાવન કરી નાખો.
આના એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, એકસો ને પાંસઠ રૂપિયા ભાવ છે.
વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બોલો એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ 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 રૂપિયા ત્રણ વાર મનોહર.
આના એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો,
એકસો ને સાત રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલો એકસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ બોલવું ભાઈ કોઈને એકસો ઓગણીસ ત્રણ વાર
કૈલાસમાં છે ને કેટલી છે? અગિયાર.
એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. એકસો ને ઓગણીસ રૂપિયા ભાવ છે.
પાંચ બોલવું ભાઈ કોઈને એકસો પાંચ છ છ રૂપિયા એકસો છ બોલવું ભાઈ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ એ ભાઈ આ એક થેલી નીકળી.
હલો ભાઈ, મોટો માલ છે. હલો ભાઈ, સારું છે. બદલો બદલો નીકળ્યો, બદલો ઉભો. હાલો રેડી.
એકસો ને સાડત્રીસ રૂપિયા સાડત્રીસ બોલવું ભાઈ કોઈને સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ત્રણ વાર ગૌતમ એકસો ને
હાચા હાચા લઈ લો.
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.
અડતાલીસ.
ક્વોલિટી જુઓ તમે, એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.